નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર હોળી પહેલાં ગરીબોને ત્રણ મોટી ભેટ મળશે, ખેડૂતોને 70% લોન માફ થશે, ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય મળશે, પશુપાલકો માટે ખુશખબર આવી ગઈ છે, અડધી કિંમતે ડીએપી ખાતરની જાહેરાત અને ખેડૂતોને માટે 15 લાખ રૂપિયાની પણ જાહેરાત થઈ છે. સ્માર્ટ મીટરની કામગીરી શરૂ થઈ ગઈ છે. ખેડૂત દેવા માફીના મોટામાં મોટા સમાચાર આવી ગયા છે. માર્ચ મહિનામાં નવા નિયમો જાહેર થયા છે. ગુજરાત સરકાર લોકહિતકારી નિર્ણય પણ લીધો છે. માર્ચ મહિનાથી રેશન કાર્ડમાં ફાયદા જોવા મળી રહ્યા છે અને ચૂંટણી પહેલાં પેટ્રોલ સસ્તું થવાનું છે એવા સમાચાર મળી રહ્યા છે. સરકાર દ્વારા ગ્રાહકોને વીજ ભેટ મળે છે. માર્ચ મહિનામાં નવા નિયમ ગેસ સિલિન્ડરને લગતા અને માર્ચ મહિનામાં રેશન કાર્ડ માટેના નવા નિયમો અને 2000 રૂપિયાનો હપ્તો તમને હજુ સુધી નથી મળ્યો તો 16મા હપ્તાની રકમ તમે કઈ રીતના મેળવી શકો? ગુજરાત સરકાર 50,000 રૂપિયાની સહાય વિદ્યાર્થીઓને આપે છે. આજના સૌથી મોટા ખેડૂતના સમાચાર અને મિત્રો ઠંડી વચ્ચે માવઠાથી આગાહી, આ તમામ સમાચાર વિશે વાત કરીએ તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લે.
દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી.
તો મિત્રો સૌપ્રથમ આજના તાજા સમાચારની વાત કરીએ તો હોળી પહેલાં ગરીબોને મળશે ત્રણ મોટી ભેટ, જેમાં ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ જાહેર બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેજ છે એ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. એટલે કે મિત્રો હવે સરકાર દ્વારા છે એ ભારત આટા, રાઈસ અને દાળ આ ત્રણે ત્રણ છે એમાં આગળ છે એ જે કંપની દ્વારા વધારે કિંમત લેવામાં આવતી હોય છે એ હવે બાદ છે એ સરકાર દ્વારા જે ભારત રાઈસ, આટા અને દાળની કિંમતમાં છે એ ઘણો બધો છે એ ફેરફાર જોવા મળશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોની 70% લોન માફ થશે કે નહીં? તો ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો છે ખેડૂતલક્ષી મોટો નિર્ણય, જેમાં લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. 20થી 25 વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અને આર્થિક ન મુશ્કેલીમાં હોય એવા ખેડૂતોની 70% સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકવાના કારણે ખેડૂતોની મૂળ રકમના 5-5 ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા હોય છે, આવા ખેડૂતોના પૈસા 70% માફ કરવામાં આવશે. પરંતુ મિત્રો, સરકાર દ્વારા શું કહેવામાં આવે છે એ તમને આવનારા સમયમાં આ ચેનલના માધ્યમથી વિડીયો અથવા તો વિડીયો સ્વરૂપે માહિતી મળી જશે. હવે મિત્રો, ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય, તો ખેડૂતોએ આ બે યોજનાઓમાં જેમ કે pm kisan yojna અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એટલે કે તમારે જો આ યોજનામાં લાભ લેવો હોય તો તમારા માટે ફરજિયાત રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. તો એવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજનાના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા રકમ મોકલે છે, ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે, જેમાંનો 16મો હપ્તો પણ બેંક એકાઉન્ટમાં જમા થઈ ગયો છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થકીને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય આવનારા સમયમાં મળી શકે. એના માટે તમારે પીએમ કિસાન અને પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, પશુપાલકો માટે ખુશખબર આવી ગઈ છે. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો પશુપાલકો પાસેથી છાણની ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવાશે. સોમવારે રાજ્યની વિધાનસભામાં સહકારી મંત્રી જગદીશ પંચાલે આ જાહેરાત કરી હતી. દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘરે ઘરે જઈને પશુઓના છાણ એકત્રિત કરશે. સરકાર 1 કિલો છાણ માટે 1 રૂપિયો આપશે. ડેરીઓ આ છાણનો ઉપયોગ કરીને પાવર ઉત્પાદન કરશે. ત્યારબાદ મિત્રો, અડધી કિંમતે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે, જેમાં કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી છે, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફસીઓ એટલે કે ઇફકો નેનો જે યુરિયા ખાતર છે, જે ફર્ટિલાઇઝર ખાતર છે એ તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે.
ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા રહેશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે અને આ ખાતર એક બોરી જેટલું કામ આપશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવે છે એ તમને મળશે, જેનો ખેડૂતોને સીધે સીધો ફાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને માટે 15 લાખ રૂપિયાની સહાય. આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદન સંઘને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે 11 ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની આ ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યારબાદ મિત્રો, સ્માર્ટ મીટરની કામગીરી શરૂ છે. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ છે એમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકોએ કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ છે એ કરવામાં આવશે. મોબાઈલની મારફતે છે એ મફત અથવા તો જે સરકાર દ્વારા વીજળીના યુનિટ બહાર પાડવામાં આવ્યા છે એ યુનિટની જે છે ભાવતાલ કરવામાં આવશે અને સરકાર દ્વારા આ વીજળીને છે એ સરકાર સસ્તા ભાવે તમને પ્રોવાઈડ કરશે. ત્યારબાદ મિત્રો, ખેડૂત દેવા માફીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યારે આ વખતે ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે એવા અત્યારે સોશિયલ મીડિયામાં સમાચાર ફરી રહ્યા છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકાર ચૂંટણી પહેલાં ખેડૂતોને 1-1 લાખ રૂપિયા સુધીની લોન છે એ સંપૂર્ણ માફ કરી દીધી છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષે લોકસભાની ચૂંટણી પહેલાં દેવા માફી અંગે જાહેરાત થઈ શકશે કે નહીં, તો એ હવે આવનારા સમયમાં આપણે જોવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા છે એ ખેડૂતો માટે ઘણા ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવે છે અને ખાસ કરીને માર્ચ મહિનામાં નવા નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. હવે તમારા ઘરમાં છે એ વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં 7 દિવસના બદલે 3 દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી નહીં પડે. 15 દિવસમાં ગામડાઓને વીજ જોડાણ છે એ આપી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા લોકહિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરમાં જ પીએમ મોદીએ રાજ્યના લોકો માટે સુદર્શન સેતુ ખુલ્લો મૂક્યો હતો અને ગુજરાત સરકારે લોકોના હિતમાં નિર્ણય લેતા હવે બસની સેવા પણ શરૂ કરી દેવામાં આવશે. અને મિત્રો, જેમાં દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે દર કલાકે એક બસ દોડાવવામાં આવશે.
મિત્રો, માર્ચ મહિનાથી રેશન કાર્ડમાં ફાયદો. 1 માર્ચ 2024થી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં ઈપીઓએસ મશીન છે લગાવવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, ચૂંટણી પહેલાં પેટ્રોલ સસ્તું થવાનું છે એવા સમાચાર મળી રહ્યા છે. ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. એ પણ 1-2 રૂપિયા નહીં, પરંતુ 6થી 11 રૂપિયા જેટલું સસ્તું થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો માર્ચમાં તેમની જાહેરાત પણ થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવ પણ ટેકો આપી રહ્યા છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત છે એ મળી શકે છે. હવે મિત્રો, સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ આપવામાં આવે છે. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ છે એ ઘટાડી શકાશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1 કરોડ 30 લાખ જેટલા નવા વીજ જોડાણ ધારકો જે સ્માર્ટ મીટર છે એ અપનાવવા જઈ રહ્યા છે. એનો ટાર્ગેટ પણ પૂરો થઈ શકે છે. માર્ચ મહિનામાં નવા નિયમો, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ગેસ સિલિન્ડર, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છે એ કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડર ગ્રાહકોને કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મળી રહી છે. જો તમે તમારા ગેસ સિલિન્ડર પર મળતી સબસિડી ચાલુ રાખવા માંગો છો તો તમારે અત્યારે જ, એટલે કે તરત જ કેવાયસી કરાવવું પડશે. આ માટે સરકાર છેલ્લી તારીખ 31 માર્ચ નક્કી કરી છે. જો 31 માર્ચ સુધીમાં ગેસ સિલિન્ડર પર કેવાયસી નહીં કરવામાં આવે તો તમને 31મી માર્ચ પછી સબસિડી મળવાનું બંધ થઈ જશે. માર્ચ મહિનામાં નવા નિયમો. રેશનકાર્ડ અંતર્ગત મફત રેશન ગમે તે દુકાનેથી લઈ શકાશે. સરકારની જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા ઘઉં મળતા કાર્ડ ધારકો નારાજ છે. સાથે સાથે સરકારની જાહેરાત એવી પણ છે કે કાર્ડ ધારક પોતાનો જથ્થો ગમે તે દુકાન પરથી લઈ શકશે. 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, જાણો કોને? તો pm kisan yojna અંતર્ગત દર વર્ષે 6000 રૂપિયા ફક્ત ખેડૂતો એવા કે જેમને પીએમ કિસાન અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એવા ખેડૂતોને 6000 રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે. તો મિત્રો, બીજાના ખેતરમાં કામ કરો છો તો પણ તમને આ હપ્તો નહીં મળે. ભાડે લીધેલી જમીન પર ખેતી કરો છો તો પણ હપ્તો નહીં મળે. તો તેના ખાતામાં pm kisan yojna અંતર્ગત 6000 રૂપિયાનો હપ્તો નહીં મળે. આ માટે જમીન તમારા નામે હોવી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ તેના માતા પિતાની જમીન પર ખેતી કરતો હોય તો તેને યોજના હેઠળ લાભ નહીં મળે. તેને પહેલાં જમીન પોતાના નામે ટ્રાન્સફર કરવી પડશે. હવે ગુજરાત સરકાર 50,000ની સહાય આપે છે. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ 9 અને 10માં વાર્ષિક રૂપિયા 10,000 સહાય આપવામાં આવે છે. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ધોરણ 12 સુધીના અભ્યાસ પૂર્ણ કરવા સુધી કુલ રૂપિયા 50,000 રૂપિયાની સહાયતા મળવાપાત્ર રહેશે. હવે આજના તાજા ખેડૂત સમાચાર જાણી લઈએ તો છેલ્લા 5 વર્ષમાં કપાસનો વાયદો એટલે કે ઊંચો નથી, કેટલોક વાયદો વૈશ્વિક માર્કેટમાં ગયો છે, જેમને કારણે કપાસની બજાર વધવાની સંભાવના છે. હાલમાં કપાસની બજાર 1700ની સપાટી પહોંચી ગઈ છે. 1થી 3 માર્ચ વચ્ચે માવઠાની આગાહી, ખેડૂતો ખેતી પાકમાં ધ્યાન આપે. 420 રૂપિયાની સપાટીએ ડુંગળીના ભાવ પહોંચ્યા બાદ આજે ભાવમાં 30 રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. લાલ ડુંગળીનો ઊંચો ભાવ 389 નોંધાણો છે. તો મિત્રો, ઠંડી વચ્ચે માવઠાની આગાહી અંગેના પણ સમાચાર જાણી લેજો. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 1થી 5 માર્ચ સુધી વરસાદ વરસવાની શક્યતા છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ સાથે ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય રાજ્યના અન્ય શહેરોમાં તેમજ ઘણા એવા વિસ્તારોમાં તેજ ભારે પવનના પણ ફૂંકવા લાગશે. જ્યારે આગામી 5થી 15 માર્ચ સુધી વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે અને રાજ્યમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. જેમાં 1 માર્ચથી 3 માર્ચ સુધી કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ વરસી શકે. જોકે આ કમોસમી વરસાદની આગાહી પગલે ખેડૂતોને ચિંતાનો વધારો જોવા મળી રહ્યો.